થાય ભાઈ.
છે.
આપણે ભાવ
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને, બરોબર. 1300 કે 1400 રૂપિયા તમે આપ્યા નથી. 1400 બહાર તો કપાસ ગયો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન હોય ભલા માણસ.
ભરી લો પાછો, હાલો.
હા હા.
ભરી દો.
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ને અહીંયા હાટું પણ મેં તને શું
ભરી દો, હાલો.
આ કપાસ જોઈ લેજો અહીં.
પણ એનો ભાવ જ નથી કર્યો હવા હજી
અરે આયા કાઢું, આ દેખાડું તમને, ક્વોલિટી વેરિએશન કહું.
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
ઈ હાટું મેં
તે 80 80 રૂપિયા જે ભાડ્યા હે, હું આમ આમ કરો તો હાલો આમ.
હોય ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું છે?
હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે. કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
વ્યવસ્થિત ભાવ છે.
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો.
લઈ લો પાછો, હાલો.
બધો ભરી દો પાછો.
વ્યવસ્થિત ભાવ થાય વાત છે ને.
હાલો. બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખે, મય જાય હાલ મારે કે.
મફત ભાઈ લેતું નથી.
એમ નહીં તો પણ ના છોડો કઈ ના, તમે આખું બંધ કરીને કપા રાખો છો.
આંખો બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના.
શું આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું હતું.
ઉગાડું એટલે આ કપા.
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને જોઈ લેવાનો હોય. શું ભાઈ?
વાંધો નહીં, હાલો હવે.
કોઈ ન જોવે ભાઈ.
હા.
લેતો જાઓ પાછો તમે.
હા, ભરી દો પાછો, હાલો.
પાછો ન ભરાય, પડ્યો એ રે આ
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, ઈ મારો કપા બધો ભરી જ દો પાછો.
ઉતારવાના.
પાછો ભરી દો બધો, હાલો. નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
એ તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીનનો જ્યાં કોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે, હિસાબ દઈ દીધો છે મને.
શાંતિ રાખો ને.
કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા. તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોઈની છે? જોવો તમે, લેનારની સહી કોઈની છે? હે?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડીક.
ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, હેને મારે ના લઈ દો પાછો, હાલો. તો એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં, બરોબર?
આપણે પણ શાંતિ તો રાખો તમે ઘડીક.
ન લઈ શકો, લેતો જાઓ પાછો.
શાંતિ તો રાખો.
લઈ લો આગળ, તમે કરાવી દો કાકા.
પેક નહીં ઈવડો બધો આ છે ઈ આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં તમે.
હા.
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ
બોલ.
કીધા જ ખરા 1300 રૂપિયા તમે.
આગુ પાછું કરીને કે. વ્યવસ્થિત કે ને.
ના ના, નથી આપણે લેવું છે. જાઓ જાઓ. લઈ લો, હાલો આગળ લઈને પેક કરે.
આ લઈ લો કપા, ભરી લો પાછો, ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે ભરી લેજો, બોલાઈ લો યાદના સાહેબ.
કોને બોલાઈ લો?
બોલાઈ લો.
બોલાઈ લો યાર્ડના સાહેબને બોલાવો, ગમે એને બોલાવો, બોલાવો, જાઓ બોલાઈ લો.
ઉતારવાનો ભાવ કેમ ભલા માણસ? ઈ ખેડૂત એ હવા પણ એ ભલે ને કે હું તને કહું.
હવા છે પણ એ
80 રૂપિયાની થોડી હવા છે આમાં.
ખેડૂત તારે મારે વાત કરવી ને ભલા માણસ.
વાતો કરો હો તો.
નથી, એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે, ખબર જ છે આપણે અહીં.
વિડીયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે, આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા. અરે નથી ઉતારવો, આ છે ઈ ભરી લેવાનો છે, આ છે ઈ ભરી લો, હાલો.
શાંતિ રાખો હું.